નમસ્કાર, જય માતાજી. કેમ છો મારા ચાહક મિત્રો? અને હું છું આપણો ડોમરાભાઈ કોમેડી કલાકાર. એ હું આ તે હું જાઉં છું ડભોડા એવા મહાકાલી માના મંદિરે દર્શન કરવા માટે. અને આજે ભવ્ય મેળાનો આજે જોરદાર પ્રોગ્રામ છે માના મંદિરે, અને દૂર દૂરના લોકો આજે મેળામાં બધા જોવા માટે બધા બહુ હતી. કેવું ચાલે છે? જઈને આવ્યો તો મંદિરે દર્શન કરીને આવ્યા?
જઈને હો.
માહોલ કેવો હતો?
મસ્ત.
મજા છે તો?
હો.
હા, જી હા. હેલો ગાઈસ, અને હું છે ને આજે મહાકાળી માના મંદિરે હવે હું છેડ આ થઈ ગયું, પોકી જ ગયો છું. હવે હવે બે કિલોમીટર બાકી હતા, તો વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં. હા, તો કાં તો જોરદાર મેળો છે આજે ને આપણા મેળામાં. મારા ફેન લોકો આજે જોઈએ તો મારા ચાહકો આજે બધા કેટલા છે, મારા વીડિયો જોવી છે, તો મારા વર્ગમાં જોવા માટે લાખ સુધી લાખ ટાઈમ સુધી જોજો. જો મિત્રો, અમે હવે શેઠ પોકવા આવ્યા છીએ મહાકાલી માના મંદિરે ટૂંક સમયમાં, તો મારા વર્કમાં તમે જોતા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અને કોમેન્ટ કરજો તમારો કેવો કેવો લાગે મારો વર્ક, બરાબર? તો જોઈ લે મિત્રો, જુઓ આખો નજારો જુદો છે, કણ રંગીલી દુનિયા. હેલો ગાઈઝ, અમે હવે પોકી જ જાય છીએ. આ હોમો દેખાય, પહાડ દેખાય ને, તો આગળ મહાકાલી માનું આવ્યું છે, મંદિર આવ્યું છે. તો મિત્રો, જોવાનું ભૂલતા નહીં. જુઓ લોકો, જો આજ તો મેળાનો માહોલ આખો ગરમ છે. દૂર દૂરની વસ્તી આજ તો મેળામાં આવે છે માના દર્શન કરવા માટે. અને આજ તો દીવાનો દિવસ છે, આજ તો દશામાનો દાડો કહેવાય આજ તો. તો મિત્રો, હવે અમે ટૂંક જ સમયમાં અમે તો આગળ પહોંચી જ જવું, તો મારા વ્લોગમાં જોવા માટે બની રહેજો. હેલો ગાઈઝ, હવે અમે પહોંચી ગયા છીએ. જુઓ, મહાકાલી માનું પેલું હોંબુ દેખાય મંદિર, હવે તો આગળ જવાનું છે. ચલો આવો હંગાત આવો. આજ તો મેળો બેળો બધું બતાવી દે આજ તો તાર. જો મિત્રો, આ મારા હવે ના છે મારા અમારા મેળા મારા ભાઈ આજ તો મેળામાં આવ્યા છે તો ના શું બોલો, મજા આવી મેળા?
હા, મેરામ, હા, મેરામ.
મજા આવી છે ને જોવાની મેળામાં?
હમ મજા આવી જઈ.
તો બરાબર મજા આવી જાય ને? બાકી એમાં તો મેળો જોવાનું બાકી છે.
તમારે
બાકી તો હજી તો હવે તો હાલ આયા, હાલ બી આ ઘેરથી આયા.
અમે જઈને આયા.
હવે જઈએ તો આગળ દર્શન બર્શન કરીએ, બરાબર ને?
હા, જતા હો. હા હો, અમે દર્શન કરીને આયા.
ત્યાં આયા ને કેવા તા જી અમે પણ એ મેળામાં પોકી જ જાય છીએ. જુઓ ખાલી નજારો, જો માહોલ ગરમ આજ તો. ના રમભાઈ, જવાનું છે મંદિરે, જવાનું હોય તો દર્શન કરવા માટે.
આપણે જવાનું છે ઉપર સ્પેશિયલ દર્શન કરવા માટે અને મેળાની મોજ લઈએ આપણે.
ત્યાં ચલો
ચલો, મેળાની મોજ લઈએ.
ઠીક ના. હા
મજા આરામ. હલો, એવું છે? મજા ભાઈ? આ લઈને આવ્યો છો?
હા ભાઈ, મજા ભાઈ? ભાઈ શાંતિ
મજા.
લઈને આવ્યો પેલી.
રિટર્ન આવે,
હા હા, રિટર્ન.
રિટર્ન રિટર્ન છે આમ સેલ્ફી માટે કમ્પ્લીટ થાય ચાલશે.
હા ચાલે, હા ચાલે ચાલે રિટર્ન. હા, કેટલું વાગ્યું છે? ખાસું.
હા, મજા.
આવ.
ચાલજે, ફોટો પાડ.
વાહ, મજામાં.
હે, આ બાજુ આવી જાય ને, આમ થોડું.
હા, તો કેટલું દૂર છે લે? પણ છે બા. હમ થઈ લે.
આ નહીં નહીં કા
મેં
ચપ્પલો કાઢી આમ થઈને આમ જવાનું, બહાર નીકળવાનું, બરોબર?
આમ રાગ મારે
આમ થઈને આમ આવશે, આ રસ્તો બહાર.
હમ
લ્યો.
ખાધું હે
ડોમરો બ્લોગ બનાવતા તો શું થયું?
ભાઈ? મજામાં? ઓ અરે ભાઈ, આવી જાય ને ભાઈ.
આવી જાય છે અંદર અમે.
Thank you, ધન્યવાદ.
એટલે હું છે ચેનલ ઉપર આવશે કે એ ખબર પડે.
અને સર આપણે ચેનલ આપણે કરે છે domrovlogger યુટ્યુબ મેન.
એક્ટર ડોમરો ઇન્સ્ટામાં ગયો, યુટ્યુબમાં. ઓ
હાલો ઉપર ચલો, આવો ઉપર, મંદિર બંદિર બતાવી દઈએ. હા, જબરજસ્ત છે ને. આ તો લે એટલે અંદર
ડોમરો આવી ગયો.
ભાઈ ફોટો ફળમાં ભાઈ બંકો
તું સાઈડમાં તો રે, સાઈડમાં તો રે.
નહીં બા પટી ગયા, ફોટા આવી ગયા બધા. હા બધા, હા બધા આવી જાઓ, હા કરાવી જાઓ ફોટા બાજુ ભાઈ. હા ભાઈ મજામાં ભાઈ?
હું મેં તે એપ્લિકેશન બેઠા હતા તો મોકલ્યો તો કન પણ અમે તો પિક્ચર આવ્યા હતા, અમે મોકલ્યો તો પણ શીખર આવ્યો કે ના.
આવો ભાઈ મજામાં ભાઈ? મોટા ભાઈ શાંતિ શાંતિ ભાઈ. દયા તમારો સપોર્ટ,
મારા તો શું સાફ
તમારો સપોર્ટ ભાઈ.
દીકા બરો કહું જંગલ આવે છે. લોકો લબાનો છે.
આયો.
કોઈ નાખી.
ચાર્જિંગ ફેર ચાર્જ માટે જાય.
<laughs> ભાઈ, મજામાં?
હમ
કોને?
હમ કલમ લે
બ્લોગર ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો નીચે કમેન્ટ કરો. Thank you.
જય માતાજી. સમજી કા ઓળખાણ ઓળખાણ.
ઓળખ્યો તો? હા
હા, અરે પેલો તો થોડો કેમેરો ઝૂમ કરતા ઓળખાણ તો પડે છે આપ.
હા, રમેશજી દોલતિયાપુરા.
હા, શું આપ શૂટિંગ કરી આપણે તે હાલ કરો.
રાજા. હમ.
શૂટિંગ ચાલુ ચાલુ શૂટિંગ.
હા, ના, હાલ તો બંધ કરી લે. ફોટો બોટો પાડી લઈએ.
અરે હા હા
મળ્યા છો, મળ્યા છો. લાલજીને બતાવું કે
ડોમરો છે.
હા ભાઈ,
આ તમારા ફેન છે.
ફેન ચાલો ખરો ખરો
ખરેખર? હા. હાથ મિલાવો બેટા, તા કાકા હાથ મિલાવો, હાથ મિલાવો.
લઈ જઈએ વિડીયોમાં કીધું. હા, શૂટિંગમાં જબલ આવ્યા પોપટ. ઓહો, ખરો પોપટ ઉડી છે ઉપર તું ત્યાંની હાલ આવ્યું.
અમે કઈ ના આયા કે
અને આપણું નામ પેલો વિકો નામ
કઈ વીકો
હા, વિકો ગુમ થઈ ગયો તમારો દિવસ.
તો ચાલુ છે.
શું ચાલુ?
અરે
તમે ઉડાડ્યું છે?
સામ ધોરણ ચાલુ છે. હા, મળે ભાઈ, જવું છે. સેમ કોપી ભાઈ બંધ આવે ખા છીએ ખા લઈ લે ત્યાં ભાઈ બંધ આવે મારે ખા જીગર. વીડિયો બની છે કમ્પ્લીટ. ચાહક છે મારા ખાસ પેન જોવા વીડિયો રોજ વીડિયો કેવા આવી વીડિયો આવે છે?
હા, રોજ મસ્ત ટોપ.
મસ્ત વીડિયો આવે છે.
મસ્ત.
Thank you, ધન્યવાદ. તમારા બંનેનો પ્રેમ દયા. હા, ફોટો પાડજો.
ફોટો પડી દે.
તો ત્યાં બમ કયું ડબલ આવે ને?
ડભોરસ. હા રે, ડભોરસ.
બરાબર.
હા, વીડિયો કાઢી જોઈએ.
ના, thank you યાર, ધન્યવાદ.
તાન યાર, લાયક કરીએ છીએ યાર.
પ્રેમ દયા તમારો સપોર્ટ.
હા, લાયક કરીએ.
હમ ચાલ મળીએ. હા
હા.
ભાઈ મજામાં? ક્યાં શાંતિ?
સારું નહીં માતાજી.
ના હેડ્યો બધું એ ખાય ના ના, બધા બધા મિત્રો હતા, બધા ભાઈ બંધો હતા.
શું ભાઈ ચાલે.
શું કે બીજું કે કામકાજમાં
હા, શાંતિ ચાલે. કામકાજ ચાલતો જવું છું કોમ.
ચાલો.
હા,
હેલો ગાઈસ, ખાસ મારો જીગા ચાલ આ તો મને મેળા મળ્યો હતો, ના ભાઈ ભૂલો પડ્યો, આજ તો ભૂલો પડ્યો ભાઈ ભાઈ. ના ભાઈ જબરદસ્ત મારો બંધ હતો ના ગોઠે. રિક્ષા ડ્રાઈવર છે, રિક્ષાને કોઈ પણ વધી જવાનું કોન્ટેક કરજો, ફોન કરજો, બરાબર ને ભાઈ?
બરોબર બરોબર.
તા વડનગર. હા તા
આ રાખવાને નહીં
ના ભાઈ, વાઘબા નહીં, હાલ તો ગાડી.
તમે એકલા જાય
હા બોલો, બીજું કે શાંતિ કે તમારે? કઈ કોણ તમારું? અરે કેસરપુરા ના, બરાબર. ચાલ મળીએ. તો ગાઈસ જો, હા ખાસ તો જુગાર ચાલુ છે. જો મિત્રો, આ છે અમારે કે પેલું કે આપણે અરે છોકરા માટે રમવા માટે જો આગળ છોટા ભીમ, મોટું પટલું, મોટું પટલું. હા બોલો ભાઈ, મજામાં?
બરોબર ત્યાં.
નમસ્કાર, જય માતાજી. અને હું છું આપણો ડોમરો કોમેડી. આ ખાસ મારા હા મારી મારી ખબર મારા ભાઈબંધ કે હા ભાઈ ઠાકોર ખટા ગોમના ના ગોટી ના ગોટી બૂમ પાડે છે ભાઈ. ના ભાઈ ચાલે, મારા ખાસ ભાઈ બંધ જીગા જાણી યાર. તાર રોજ પપ્પા પપ્પા ફોન કરે પાવ, full support support full support. મારા ભાઈઓ ના ગોટી ના ભાઈ મારો ગરમ તાર ફૂલ સપોર્ટ.
હા, બોલો ભાઈ. હા, ના ભાઈ છે Full support.
Thank you ભાઈ, ધન્યવાદ તમારા ઘણો પ્રેમ.
હા, અને નહીં આયા પેલા વાઘભાઈ નહીં આયા?
હા ના, વાઘભાઈ આજે ઘેર છે હો એવું.
એવું છે?
ચાલ મળીએ ભાઈ, જય માતા.
ચલો ત્યાં મળીએ આપણે મેળામાં ફરવાના.
થોડું મેં ફરી લઈએ મેં. હા
હા, ના આપડે દોસ્તારને પાડો જીગાન તો આપડે પેલા ભાઈ ના આપવા દે.
હા બાકી હવે પાઈ દેવાનું.
આપડે આપડે બ્લોક ચાલુ છે ને,
હમ ચાલુ છે મારું બ્લોગ ચાલુ છે. ચાલો ભાઈ મળીએ.
ફરો તાણ. હા,
હમ ચલો ભાઈ.
મળીએ આપણે.
હમ આવા
હા તો બરોબર.
ઓળખ આપણે ડોમરો વ્લોગ આપણે ત્યાં સબસ્ક્રાઈબ કરી દો.
મોટો ડોમરાભાઈ, ડોમરાભાઈ. તો નંબર આલો એવું હોય.
હેલો ગાઈસ, હવે અમે ઘેર જઈએ છીએ. હવે વિડીયો આટલા વિડીયો સ્ટોપ કરી દઈએ છીએ હવે તો નેક્સ્ટ ટાઈમ વિડીયોમાં જોવા માટે રેડી રહેજો. જય માતાજી.